નર્મદા જિલ્લાના વજેરીય ગામમાં રાજપૂત સંકલન સમિતિ દ્વારા ક્ષત્રિય અસ્મિતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાના વિરોધમાં છેલ્લા ઘણા સમયથી વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે નર્મદા જિલ્લાના વજેરીયમાં પણ રાજપૂત સંકલન સમિતિ દ્વારા ક્ષત્રિય અસ્મિતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં રાજપૂત અને ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે મુસ્લિમ, ગરાસિયા સમાજના આગેવાનો પણ જોડાયા હતા. આ સંમેલનમાં ક્ષત્રિય સમાજના આગેવાનોએ ભાજપને મત ન આપવા અપીલ કરી હતી અને જણાવ્યું કે લોકસભાની ચૂંટણીમાં ભાજપને 5 લાખની લીડ નહીં પણ મળે, સમગ્ર ક્ષત્રિય સમાજ બીજેપી વિરુદ્ધ મતદાન કરશે. ક્ષત્રિય સમાજે પોતાની માંગ શિસ્તબદ્ધ રીતે સરકાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો, પરંતુ સરકારે અવાજ ન સાંભળતા આ ક્ષત્રિય અસ્મિતા સંમેલન કરવાની ફરજ પડી છે. આ સંમેલન બાદ રાજપૂત સમાજના ઉપસ્થિત સૌ કોઈએ શપથ લીધા હતા.
7 તારીખે ગુજરાતમાં ચુનાવ છે લોકસભા અને આજે છોટાઉદેપુર લોકસભામાં ક્ષત્રિય અસ્મિતા સંમેલનનું આયોજન થયું છે અને લાખોની સંખ્યામાં જનમેદની સર્વ સમાજના લોકો છે. છોટાઉદેપુરમાં 2.25 લાખ વોટ ક્ષત્રિયોના છે, એટલે આ તમામ ક્ષત્રિયોએ આજે આ પ્રણ લીધું છે કે આ 7 તારીખે ભાજપાનો વિરોધ કરશે, ભાજપાના પક્ષમાં મતદાન નહીં કરે અને સાથે સાથે સર્વ સમાજના ઘણા બધા લોકોએ આજે આક્રોશ ભારત વર્ષમાં છે. ટિકિટો કાપવામાં આવી, આક્રોશ હતો, પછી આ અભદ્ર ટિપ્પણી કરવામાં આવી, પછી આ અમારો માન સન્માન સ્વાભિમાનનો જે પ્રતીક છે સાફો, એ હવામાં ઉછાળવામાં આવ્યો. એટલે આખા ભારત વર્ષમાં આ વખતે ભાજપાને ક્ષત્રિયોનો આક્રોશ જોવા મળશે અને અમે ચમત્કાર માટે તૈયાર છે. ચમત્કાર વગર નમસ્કાર થતું નથી. એટલે આખા ગુજરાતમાં આ સંમેલનો ચાલી રહ્યા છે. ટિકિટ રદનું તો એ એક વિકલ્પ જતો રહ્યો, પણ હવે જે વિકલ્પ છે એ વિકલ્પ છે સંપૂર્ણ ભારત વર્ષમાં ક્ષત્રિયો ભાજપાનો બહિષ્કાર કરી મતદાન ભાજપાને.